નમસ્કાર, હું છું પરમાર હર્ષિદા, આપની સાથે આપના ન્યૂઝમાં. આજે આપણે વાત કરીશું શ્રી આદર્શ માધ્યમિક વિદ્યાલય બોટાદ ડીએલએસએસની, કે જ્યાં ડીએલએસએસ યોજના અંતર્ગત હાલમાં બસો સિત્તેર જેટલા ખેલાડીઓ તાલીમ લઈ રહ્યા છે, જેમાં હેન્ડબોલ, વોલીબોલ, ટાઇકોન્ડો, કુસ્તી અને ચેસ જેવી અલગ અલગ રમતોમાં ખેલાડીઓ પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી રહ્યા છે. અને ધોરણ ચારથી ધોરણ બાર સુધી અભ્યાસ કરતા આ ખેલાડીઓ સ્પોર્ટ્સ સાથે તાલીમ અને સાથે સાથે શિક્ષણ પણ લઈ રહ્યા છે. ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સુરત ખાતે ચૌદમી સબ જુનિયર ટાઇકોન્ડો ચેમ્પિયનશીપ યોજાઈ, કે જેમાં બોટાદ ડીએલએસએસના બાર ખેલાડીઓ ભાઈઓ તથા બહેનો ટાઇકોન્ડો રમતમાં રાજ્ય કક્ષાએ ભાગ લીધો, જેમાં એક ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્ઝ મેડલ સાથે કુલ આઠ મેડલ મેળવી સમગ્ર સ્પર્ધામાં બોટાદ જિલ્લાનો ટાઇકોન્ડો રમતમાં દબદબો રહ્યો. સમગ્ર સ્પર્ધામાં વાત કરીએ સાંકળિયા ખમ્માની, કે જે રહેવાસી ગામ માલણપુર, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, હાલમાં શ્રી આદર્શ વિદ્યાલય ડીએલએસએસમાં અભ્યાસ કરે છે. ચાલુ વર્ષે જાન્યુઆરી મહિનામાં એસજેએફઆઈ અંતર્ગત લુધિયાણા ખાતે નેશનલ કક્ષાએ ભાગ લેશે. તેમજ ઓગણચાલીસમી નેશનલ સબ જુનિયર તેમજ ચૌદમી નેશનલ સબ જુનિયર અંતર્ગત દિલ્હી ખાતે નેશનલ કક્ષાએ ભાગ લેશે અને બીજી ફેડરેશન કપ અંતર્ગત રાજસ્થાન જયપુર ખાતે નેશનલ કક્ષાએ ભાગ લેશે. આમ સતત ત્રણ વાર ચાલુ મહિનામાં નેશનલ કક્ષાએ ભાગ લેશે. ખેલાડીના કોચશ્રીના જણાવ્યા અનુસાર ખમ્મા ખૂબ જ મહેનતુ અને ઝડપથી આગળ વધશે. આવનારા સમયમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ શકે તેવા સ્કિલ ડેવલપ કર્યા છે. ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સુરત ખાતે ચૌદમી સબ જુનિયર ટાઇકોન્ડો ચેમ્પિયનશીપ યોજાઈ, જેમાં Sankaliya Khamma gold medal, Parmar Bhavika silver medal, Vasani Puri silver medal, Taviya Harshita silver medal, Makwana Hasti silver medal, Talsaniya Shivangi bronze medal, Dabhi Krupali bronze medal, Boricha Vaibhavi bronze medal પ્રાપ્ત કરી સમગ્ર સ્પર્ધામાં અદ્ભુત પ્રદર્શન કરી તમામ ખેલાડીઓ દ્વારા જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રીની કચેરી બોટાદ તેમજ શ્રી આદર્શ વિદ્યાલય બોટાદ તથા સમગ્ર બોટાદ જિલ્લાનું ગૌરવ વધારેલ છે. તે બદલ રમતવીર ખેલાડીઓને અને ગૌરવ આપનાર કર્મનિષ્ઠ અજય મૌર્ય taekwondo coach Shri Patel Happy taekwondo trainer તથા સમગ્ર ડીએલએસએસ ટીમને શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ વતી શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રભુ સાહેબ શ્રી તેમજ આચાર્ય શ્રી સંજયભાઈ ધાંધલ અને તમામ સ્ટાફ દ્વારા શાળા વતી તમામ ખેલાડીઓને પોતાના હાથે મેડલ અર્પણ કરી અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને આગામી સમગ્ર સ્પર્ધામાં ગુજરાતનું, બોટાદ જિલ્લાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પાઠવેલ છે. હવે જોઈએ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દ્વારા આપવામાં આવેલ નિવેદન વિશે.
વંદે માતરમ.
આદર્શ ડીએલએસએસ અંતર્ગત એકતાલીસ બાળકો ટેકવેન્ડોમાં પોતાનું કેરિયર બનાવી રહ્યા છે. તે પૈકી ચૌદ બાળકો નેશનલ કક્ષાએ નેશનલ કક્ષાએ આગામી દિવસોમાં રમવા જશે, ખાસ કરીને દિલ્હી, લુધિયાણા અને જયપુર. તો જે અમારી ખમ્મા નામની દીકરી છે એ તમને ખૂબ ઉંમરમાં નાની લાગે છે, ગોલ્ડ મેડલ મેળવી સમગ્ર ગુજરાત રાજ્ય, આદર્શ શૈક્ષણિક સંસ્થા તેમજ બોટાદ જિલ્લાનું નામ એને રોશન કર્યું છે. તે આવતા દિવસોમાં ત્રણ સ્ટેટમાં નેશનલ કક્ષાએ ગુજરાત રાજ્ય વતી રમવા જશે.
છે, એ માટે તમે શું કહેવા માંગો?
આગામી સ્પર્ધા માટે હું આ મહેનતમાં વિદ્યાર્થીની મહેનત તેમજ મારા બંને આચાર્યશ્રીઓ, કોચ અને ટ્રેનરની આ જે મહેનત છે એ જ ખરેખર રંગ લાવી છે. આવતા દિવસોમાં ગુજરાતના એક બે નહીં, અમે એક ડઝન બાળકો ગુજરાત રાજ્ય વતી સમગ્ર નેશનલ કક્ષાએ રમવા જાય એવી હું આદર્શ ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સર, આ ડીએલએસએસ યોજના જે છે એ વિશે તમે શું કહેવા માંગો?
આ સરકારશ્રીની એક મહત્વપૂર્ણ યોજના છે. આગામી દિવસોમાં બે હજાર ત્રીસમાં જ્યારે ગુજરાત રાજ્યમાં કોમનવેલ્થ ગેમ રમાવાની છે ત્યારે એના પૂર્વ તૈયારી રૂપે કે પૂર્વ ભાગ રૂપે આ સરસ મજાની તૈયારી થઈ રહી છે. તો એમાં પણ આપણા બાળકો ખૂબ જ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવી રાજ્યનું નામ રોશન કરે. આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વિઝન અને એક આગવી સૂઝથી આ ડીએલએસએસ યોજના ગુજરાત રાજ્યને મળી છે. ગામડામાં પણ હીર છુપાયેલું છે. આ યોજના થકી ગામડામાં જે ગ્રામ્ય કક્ષાએ બાળ ખેલાડીઓ છે એ ડીએલએસએસના માધ્યમથી એને બહાર કાઢી અને રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ લઈ જવાની આ યોજના છે. આ જ યોજના મારફત બે હજાર છત્રીસમાં જ્યારે આપણે ઓલિમ્પિક રમાશે ત્યારે પણ આપણા ખેલાડીઓ, આ ગુજરાતના ખેલાડીઓ ખાસ કરીને ભારત દેશને ખૂબ જ યશ અપાવે, અત્યારથી એવી શુભેચ્છા પાઠવું છું.
Thank you, thank you.
આપ સૌએ જોયું હશે કે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી દ્વારા અનહદ હકારાત્મક રિપોર્ટ આપી રહ્યા છે. હંમેશા ખેલાડીઓની સાથે ઊભા હોય છે. હવે જોઈએ ખેલાડીના કોચ શ્રી અજય મૌર્ય સરનો અભિપ્રાય.
बताइए सर कि ये बच्चों, जो छोटे छोटे बच्चे हैं, उसके पीछे मतलब कितनी मेहनत लग जाती है आपको?
जय हिंद। सुबह चार बजे से जो बच्चे उठकर परिश्रम करते हैं, सुबह का सेशन होता है, मॉर्निंग सेशन होता है, स्कूल होता है बच्चों का, इसके बावजूद भी जो बच्चे और सारे एथलीट्स हैं जो इतनी अच्छी तरीके से पूरा अपना फोकस करके डिटर्मिनेशन से जो ट्रेनिंग करते हैं, उसी का ये रिज़ल्ट है। और हम लोग बच्चों को प्रॉपर हर चीज़ के लिए गाइड करते हैं। उनका प्रॉपर डेली शेड्यूल के साथ साथ जो ट्रेनिंग पैटर्न है वो भी हम एक बहुत अच्छे ओलंपिक लेवल का अप्लाई किया है, जिससे बच्चों को आने वाले फ्यूचर में बड़े बड़े कॉम्पिटिशन्स के लिए तैयार करना हमारे लिए एक रास्ता बनते जा रहा है और बच्चों की मेहनत वैसी रंग भी ला रही है। ऐसे हम और अच्छे फ्यूचर्स में मेडल लाने की, आदर्श विद्यालय गुजरात और देश का नाम रोशन करने के लिए ऐसे ही ट्रेनिंग करते रहेंगे और ज़्यादा से ज़्यादा मेडल भारत के लिए भी लेकर आएंगे।
તો આપણે શ્રી આદર્શ વિદ્યાલય બોટાદ ખાતે અભ્યાસ કરતી સાંકળિયા ખમ્મા વિશે આપણે ચર્ચા કરી. આવી જ રસપ્રદ વાત સાથે ફરી મળીશું. નમસ્કાર.